હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે નવમું ચેપ્ટર છે સંસાધન, તો સ્વ અધ્યયન પોથીની અંદર વિદ્યાર્થી મિત્રો ભાગ બે ની અંદર જે આપવામાં આવેલું છે તો એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ નવમું ચેપ્ટર જે આપને આપવામાં આવ્યું છે સંસાધન, બરાબર. તો પેલું પ્રશ્ન એક, સાચો વિકલ્પ તમારે પસંદ કરી અને એમાં બોક્સ કરવાનું છે. તો નિર્માણ અથવા બોક્સમાં લખવાનું છે. તો નિર્માણને આધારે સંશોધનોના મુખ્ય કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તો જવાબ આવશે બી, બે. સંસાધનોના નીચે પૈકી કયા પ્રકાર છે? એ અને બી બંને, એટલે કે કુદરતી સંસાધનો અને માનવ સર્જિત સંસાધનો, એટલે કુદરતી કૃત્રિમ. નીચેનામાંથી કુદરતી સંસાધનો કયા કયા છે? એટલે હવા, પાણી, જમીન, એટલે કે આપેલા તમામ, એટલે તમારે અહીંયા ડી લખવાનું થશે. જો અહીંયા નથી એટલે તમારે એકવાર બોક્સ કરવું પડશે. ચોથું, નીચેનામાંથી કયા પ્રકારના સંસાધન સરળતાથી દરેક જગ્યાએ પ્રાપ્ત થાય છે? તો સર્વ સુલભ સંસાધન. સર્વ સુલભ સંસાધન નીચેના પૈકી કોણ ગણાય છે? તો દરેક જગ્યાએ આપને ખબર છે શ્વસન માટે ઓક્સિજન પ્રાપ્ત થાય છે. છઠ્ઠું, જળ અને ગોચર ભૂમિ એ કયા સંસાધનના ઉદાહરણો છે? સામાન્ય સુલભ સંસાધન. કયા સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય છે? વિરલ સંસાધન. યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ એ કયું સંસાધન છે? એકલ સંસાધન. નવીનીકરણીય સંસાધન નીચેના પૈકી કયા છે? તો તમામ, જંગલો, પ્રાણીઓ, સૂર્ય પ્રકાશ, તમામ. એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય તેને કયું સંસાધન કહેવાય? બિન નવીનીકરણીય સંસાધન. નીચેનામાંથી અક્ષયશીલ સંસાધન કયું છે? પવન ઉર્જા. અશ્મિભૂત બળતણ એ કયું સંસાધન છે? તો ક્ષયશીલ સંસાધન. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર ધોરણ આઠ ગણિતના અમારે વિડીયો જોવા હોય ચોપડીના તો ક્યાંથી મળશે? બહુ બધી કમેન્ટ આવે છે. તો ભાઈ જય સરના વિડીયો છે. સર સામાજિક વિજ્ઞાન અમને કંટાળો આવે છે, ભાઈ પરેશ સરના વિડીયો જુઓ જેમાં તમને લાઈવ નિહાળી શકશો, બરાબર. વિજ્ઞાન છે એ ફેનિલ સર, ત્યાર પછી ઇંગ્લિશ છે એ નીલમ મેડમ. તો આ બધા જ વિષયના વિડીયો તમને પ્રાપ્ત થશે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, બરાબર. જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો મળશે, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, પરીક્ષાના સમયે જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરોની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પીડીએફ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, આ બધું જ તમને એક જ જગ્યાએથી મળી જશે Ved Digital Education નામની એપ્લિકેશનમાં. તો ડાઉનલોડ કરી ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, વિદ્યાર્થી મિત્રો નાખશો એટલે પેડ કોર્સમાં તમને બધાની પીડીએફ મળી જશે, એક્ઝામ પેપરમાં પેપરો મળી જશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એમાં તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રોને જાણ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. કુદરતી રીતે મળી આવતા કયા તત્વો પર યોગ્ય પ્રક્રિયા કરી સિમેન્ટ બનાવાય છે? ચૂનો અને ચિરોડી, બરાબર, એ અને બી બંને. નીચેનામાંથી કયા સંસાધનો માનવ સર્જિત છે? વિદ્યુત, મકાનો, બોગદા, તમામ. પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળના આશરે કેટલા ટકા ભાગ ભૂમિ દ્વારા રોકાયેલો છે? ઓગણત્રીસ ટકા. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા લગભગ કેટલા ભાગમાં પાણી અને કેટલા ભાગ પર ભૂમિ છે? તો ત્રણ ચતુર્થાંશ ભાગમાં પાણી અને એક ચતુર્થાંશ ભાગમાં ભૂમિ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. સંસાધનોના નિર્માણને આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે, તો કે ખરું. પર્યાવરણમાં આવેલા તમામ ઘટકો જે માનવ દ્વારા ઉપયોગમાં લેવા યોગ્ય છે તે તમામ કુદરતી સંસાધનો છે, ખોટું. કમ્પ્રેસ્ડ નેચરલ ગેસના વપરાશથી પ્રદૂષણ વધે છે, ખોટું. ખનિજ કોલસો અને પેટ્રોલિયમ પેદાશોના વધુ વપરાશથી પૃથ્વીનું તાપમાન સતત ઘટી રહ્યું છે, ખોટું. વિરલ સંસાધન આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય છે, ખરું. નવીનીકરણીય સંસાધન એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય છે, ખોટું. પોતાની જાતે ઉગનારી વનસ્પતિ જેમાં વેલા, છોડવા અને વૃક્ષોનો સમાવેશ થાય છે તેને કુદરતી વનસ્પતિ કહે છે, ખરું. વરસાદી પાણી રોકી ચેકડેમ બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય છે, ખરું. ચલો બંધ બેસતા જોડકા રચો. કુદરતી સંસાધન તો સામે આવશે બી જમીન. સર્વસુલભ સંસાધન નાઇટ્રોજન બધે જ હોય. વિરલ સંસાધન યુરેનિયમ. બિન નવીનીકરણીય સંસાધન કુદરતી વાયુ અને માનવ સર્જિત સંસાધન બોગદા. ઓકે, ખાલી જગ્યા મિત્રો પૂરીએ. હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોત એ તમામ કુદરતી સંસાધન છે. મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા સંસાધનોને વિરલ સંસાધન કહેવાય છે. વિદ્યુત, મકાનો, સડક, પુલો, બોગદા, ટેકનોલોજી વગેરે માનવ સર્જિત સંસાધનોના ઉદાહરણ છે. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાશે કે લગભગ ત્રણ ચતુર્થાંશ ભાગ પર પાણી અને એક ચતુર્થાંશ ભાગ પર ભૂમિ છે.
વૃક્ષો અને ઝાડીઓથી આચ્છાદિત વિશાળ ભૂમિ ભાગને સામાન્ય રીતે જંગલ કહેવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં જવલ્લે જ એક કે બે જગ્યાએ મળી આવતા ખનિજો એકલ સંસાધન તરીકે ઓળખાય છે. તફાવત આપો કુદરતી સંસાધનો અને માનવ સર્જિત સંસાધનો. તો કુદરતમાંથી મળતા સંસાધનોને કુદરતી સંસાધનો કહેવાય અને માનવો દ્વારા બનાવવામાં આવતા સંસાધનોને માનવ સર્જિત સંસાધનો કહેવાય. કુદરતીમાં પાણી, જમીન, જંગલો, ખનિજો, ખડકો. માનવ સર્જિતમાં વિદ્યુત, મકાનો, સડક, પુલો, બોગદા વગેરે. ચલો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલું, એક સંસાધનનું ઉદાહરણ જણાવો. તો જેનાથી આપણી જરૂરિયાતો સંતોષી શકાય તે તમામને સંસાધન કહેવાય. હવા, પાણી, સૂર્યપ્રકાશ, ખનિજો વગેરે. બરાબર, જેમ કે હવા વગર આપણે ચાલવાનું નથી. પુનઃ પ્રાપ્ય સંસાધનના ઉદાહરણ જણાવો. જંગલો, પ્રાણીઓ, પશુ પક્ષીઓ, સૂર્યપ્રકાશ, પવન, બરાબર, વગેરે પુનઃ પ્રાપ્ય સંસાધનના ઉદાહરણો છે. પુનઃ અપ્રાપ્ય સંસાધનના ઉદાહરણો જણાવો. ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ, ખનિજો વગેરે પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન જણાવો. બરાબર, અક્ષયશીલમાં સૌર ઉર્જા, જળ ઉર્જા, જૈવ ઈંધણ, ભૂતાપીય ઉર્જા, પવન ઉર્જા. ક્ષયશીલમાં અશ્મિભૂત બળતણ, ખનિજ કોલસો, અણુ ઉર્જા, કુદરતી વાયુ. ત્યાર પછી છે માનવ સર્જિત સંસાધનોના ઉદાહરણો જણાવો. વિદ્યુત, મકાનો, સડકો, પુલો, બોગદા, ટેકનોલોજી વગેરે માનવ સર્જિત સંસાધનોના ઉદાહરણો છે. ચલો, પ્રશ્ન ચાર બી, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. કુદરતી સંસાધનો કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેને કુદરતી સંસાધન કહે છે. જેમ કે હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોતો એ તમામ કુદરતી સંસાધનો છે. સર્વસુલભ સંસાધન, જે સંસાધન આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય તેને સર્વસુલભ સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે વાતાવરણમાં વ્યાપ્ત જીવસૃષ્ટિ માટે ઉપયોગી વાયુઓ, બરાબર, જેમાં ઓક્સિજન અને નાઇટ્રોજન. સામાન્ય સુલભ સંસાધન, જે સંસાધનો આપણને સરળતાથી ઉપલબ્ધ હોય તેવા સંસાધનોને સામાન્ય સુલભ સંસાધન કહેવાય. બરાબર, જળ, ગોચર, ભૂમિ વગેરે. દુર્લભ સંસાધન, સમગ્ર વિશ્વમાં જવલ્લે જ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ, બરાબર, ક્રાયોલાઇટ ખનિજ. માનવ સર્જિત સંસાધન, કોઈ પણ કુદરતી તત્વોને માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી તેના ગુણધર્મોમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવવા તેને માનવ સર્જિત સંસાધન કહેવામાં આવે છે. કુદરતી વનસ્પતિ, પોતાની જાતે ઉગનારી વનસ્પતિ જેમાં વેલા, છોડવા અને વૃક્ષોનો સમાવેશ થાય છે તેને કુદરતી વનસ્પતિ કહે છે. પાંચમું, ટૂંકનોંધ લખો. ભૂમિ સંસાધન, પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્ર ફળનો લગભગ ઓગણત્રીસ ટકા હિસ્સો ભૂમિ દ્વારા રોકાયેલો છે. ભૂમિ અને આબોહવાની વિવિધતા, આ બે પરિબળો દુનિયાની વસ્તી ગીચતા પર આધારિત અસર કરે છે. દુનિયાના જે પ્રદેશો માનવ વસવાટ માટે અનુકૂળ છે ત્યાં વસ્તી ગીચતા વધારે હોય છે, જ્યારે માનવ વસવાટ માટે પ્રતિકૂળ એવા રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા વિસ્તારોમાં વસ્તી ગીચતા ઓછી છે. આજે ભૂમિની અછત એક વિકટ સમસ્યા બની છે. જળ સંસાધન. જળ એક અગત્યનું કુદરતી સંસાધન છે. પૃથ્વી સપાટીના લગભગ ત્રણ ચતુર્થાંશ ભાગ પર પાણી અને લગભગ એક ચતુર્થાંશ ભાગ પર ભૂમિ છે. આ જળ જથ્થામાંથી મોટા ભાગનું પાણી ખારું છે. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો માત્ર બે પોઈન્ટ સાત ટકા જેટલો જ છે. વળી આ જથ્થામાંથી મોટો હિસ્સો ઊંચા પર્વત શિખરોમાં, હિમનદીઓમાં તેમજ એન્ટાર્કટિકા અને આર્કટિકાના વિસ્તારોમાં બરફ રૂપે છે. આપણી પાસે માત્ર એક ટકા જેટલો મીઠા પાણીનો જથ્થો ભૂમિગત જળ, નદીઓ, સરોવરો, ઝરણાઓ વગેરે રૂપે ઉપલબ્ધ છે. છેલ્લો સવાલ, કુદરતી વનસ્પતિ અને વન્યજીવન. પોતાની જાતે ઉગનારી વનસ્પતિ, જેમાં વેલા, છોડવા અને વૃક્ષોનો સમાવેશ થાય છે, તેને કુદરતી વનસ્પતિ કહે છે. તે વિવિધ ભૌગોલિક સંજોગોમાં જુદા જુદા આકાર, સ્વરૂપ અને ઊંચાઈમાં જોવા મળે છે. વૃક્ષો અને ઝાડીઓથી આચ્છાદિત વિશાળ ભૂભાગને જંગલ કહેવામાં આવે છે. વિવિધ પશુ પંખીઓ, કીટકોનો સમાવેશ વન્યજીવનમાં થાય છે, જેનાથી આપણને માંસ, ચામડા, રૂંવાટીવાળી ખાલ, ઊન વગેરે પ્રાપ્ત થાય છે. રૂંવાટીવાળી ખાલ. પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અન્ય ભૂમિકા હોય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન આપણે પૂર્ણ કર્યું. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.